શિયાળાની શરૂવાત થતાં જ ભરૂચ ખાતે આવેલ ગેલાની તળાવ પાસે વિદેશી પક્ષીઓની જમાવટ, પક્ષીઓના કલરવથી ગુંજી ઉઠ્યા તળાવ. શિયાળાની શરૂવાત થતાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં સરોવર તેમજ તળાવ ખાતે વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે, ત્યારે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ગેલાની તળાવ ખાતે વિદેશી પક્ષીઓની જમાવટની શરૂઆત થવા પામી છે. મીઠી સવારની ઠંડીમાં પક્ષીઓના કલરવથી વાતાવરણ ગુંજી ઉઠ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તાર વિદેશી પક્ષીઓને અનુકૂળ વિસ્તાર માનવામાં આવે છે. અહીં ગેલાની કૂવા અને વાવ ફળિયા સહિત આજુબાજુના વિસ્તારમાં હજારોની સંખ્યામાં વૃક્ષો આવેલા છે, જે પક્ષીઓ માટે અનુકૂળ થઈ રહ્યા છે, જેના કારણે શિયાળાની સિઝનમાં વિદેશી પક્ષીઓનું અહીં આગમન થાય છે. ગીધ જેટલું ઉડાન કરતા પીળી ચાંચ ઢાક તરીકે ઓળખાતા વિદેશી પક્ષીઓ હાલ ભરૂચના મહેમાન બની રહ્યા છે. શહેરના ગેલાની તળાવની આજુબાજુના વૃક્ષો ઉપર પક્ષીઓ માળા તૈયાર કર્યા છે. સ્થાનિકોના મત મુજબ ઓગસ્ટ માસથી પક્ષીઓ આવવાની શરૂઆત થાય છે અને તેઓ અહીં આવી માળા બનાવી બચ્ચાઓને જન્મ આપતા હોય છે, જેથી શિયાળાની સવાર અને સાંજે પક્ષીઓના મીઠા કલરવથી વાતાવરણ ગુંજી ઉઠે છે. કેટલાય પક્ષી પ્રેમીઓ આ પક્ષીઓને જોવા માટે આવતા હોય છે. શિયાળાની વહેલી મીઠી સવાર અને સાંજે પક્ષીઓના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠતા પક્ષી પ્રેમીઓ ખુશ થઈ જાય છે. ખરેખર આવી કુદરતનો નજારોનો આનંદ માણવાની મજા જ કંઈ ઓર હોય છે.
ભાઈ, આજે પેલો કેમેરો લઈને આવેલો સવારે, તો એમાં શૂટિંગ બરાબર ના આવ્યું, તો આ ભાઈને ફોન કર્યો. ધૂમતી ધૂમતીમાં.
તારી બકરી હારું કાઢ લેવો તો ને એક દોયડી બાંધીને ગમણિયા પર મૂકી દે. તારી બકરી હારું કાઢ લેવો તો ને એમ.
ઋતુઓ આવે છે અને જાય છે, પણ સાથે સાથે જનજીવન પર પણ અસર થતી હોય છે. એ જ પ્રમાણે જે પ્રમાણે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ગેલાની કુવા તળાવ પાસે જે ચોમાસાની ઋતુ આવે છે ત્યારે બગલા રૂપે વિદેશી પક્ષીઓ આવે છે અને તેઓ ચાર મહિનાનો એમનો પ્રજનનનો સમય હોય અને ત્યારે જ અમારા લીમડા, આંબલી, પીપળા જેવા ઝાડો પર બેસે છે અને ચાર મહિનાની ચોમાસાની ઋતુ કરી અને તેઓ પ્રજનન કરી બચ્ચાઓ મોટા કરી ચાલ્યા જાય છે. અને ફરીથી પાછા શ્રીલંકન પક્ષી કેબલ ડોગ તરીકે એક વિદેશી પક્ષી શાહમૃગ જેવી કડા ધરાવતું અને આકાશે ઊંચે ગરુડ અને ચીલ જેવું ઉડતું આ બગલા પક્ષી કેબલ ડોગ, પીળી મોટી ચાંચ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આજે અસંખ્ય પક્ષીઓ ઉતરી પડેલ છે. જોવાલાયક સ્થળ જેવું નયનરમ્ય વાતાવરણ બનાવ્યું છે અને એમના કલરવથી સવાર સાંજ લોકો ત્યાંના લોકો આનંદ અને ઉલ્લાસ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. નજીકમાં નર્મદા નદી છે, એક તળાવ છે, એટલે એમને મુખ્યત્વે એમનો મુખ્ય ખોરાક મચ્છી આરોગ્ય છે અને તેઓ પણ આવનાર ચોમાસા પહેલાં એમના પ્રજનન સમય પૂરો કરી મોટા બચ્ચા કરી તેઓ ચાલ્યા જશે.